વલસાડથી દાહોદ સુધીની એક્સપ્રેસ ટ્રેનની આજથી શરૂઆત કરવામાં આવી છે, જે ટ્રેનને Navsari રેલવે સ્ટેશન ઉપર પણ આવકારવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપના નેતાઓ તેમજ ધારાસભ્ય સહિત સ્ટેશન સલાહકાર સમિતિના સભ્યોએ રેલવે સ્ટેશન પર હાજર રહી આ ટ્રેનને આવકારી હતી. આજે વલસાડથી દાહોદ સુધી દોડતી એક્સપ્રેસ ટ્રેનની શરૂઆત કરવામાં આવી છે. Navsari રેલવે સ્ટેશન ઉપર આ ટ્રેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ અને રેલવે સલાહકાર સમિતિના સભ્યોએ પણ હાજરી આપી હતી. વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે કેન્દ્રીય રેલવે મંત્રાલય સમક્ષ સતત રજૂઆત કરીને આ ટ્રેન ફરી શરૂ કરાવવા માંગણી કરી હતી. પરિણામે આજે આ ટ્રેન શરૂ થતાં Navsari સહિત દક્ષિણ ગુજરાતના અનેક મુસાફરોને રાહત મળશે.
કારણ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દાહોદથી આ ટ્રેનનો વર્ચ્યુઅલ માધ્યમથી આનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ ટ્રેન વલસાડથી થઈને દાહોદ સુધી જશે ને આ ટ્રેનનો સ્ટોપેજ આપણે Navsari રેલવે સ્ટેશનને પણ મળ્યો છે. એના માટે નવસારીના સર્વે યાત્રાળુઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે ઘણા સમયથી સવારનો સમયમાં લોકોને અવરજવર માટે ખૂબ તકલીફ પડતી હતી અને આ એ સમય એવો છે જે નોકરિયાત વર્ગ છે ખાસ કરીને એના માટે ખૂબ અનુકૂળ આવે એવી આ ટ્રેન છે. એનો અમને આજે આનંદ છે. આ જે અમે અત્યારે જે આ રેલવે સ્ટેશન પર અમે બધા જ અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, ચેમ્બરના પ્રમુખ શ્રી રાજુભાઈ, અમારા ડાયમંડના પ્રમુખ શ્રી જગમલભાઈ અને બીજા Navsari શહેરના અગ્રણીય પાર્ટીના કાર્યકર્તાઓ અને યાત્રાળુઓ અને અમારી ખાસ કરીને રેલવે સલાહકાર સમિતિ જે સતત આ રેલવેના જે કોઈ પણ પ્રશ્નો હોય એના માટે સતત ચિંતા કરતા હોય અને અવારનવાર અવારનવાર એમની રજૂઆતોને લઈને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ પણ સતત જે કંઈ પ્રશ્નો હોય એના માટે ચિંતિત છે ને આવનારા ટૂંક સમયમાં જ અમે દિલ્હી ખાતે સાંસદ શ્રી CR Patil સાહેબ અને જલશક્તિ મંત્રી એવા અમે પાટીલ સાહેબની આગેવાનીમાં અમારા ચેમ્બરના પ્રમુખ અને ડાયમંડના પ્રમુખ સાથે અમે એક રેલવેના જે બીજા અમારા સ્ટોપેજના પ્રશ્નો છે એના માટે ટૂંકમાં જ અમારે મળવા માટેની તૈયારી છે, કારણ કે અમને પાટીલ સાહેબે કીધું પણ છે કે તમે આ લોકોને લઈને આવો ને આપણે એના માટે રેલવે મંત્રીને મળીને રૂબરૂ એના જે કંઈ પ્રશ્નો હોય એના નિકાલ કરશું. અને આજે Navsari શહેરના તમે જોઈ રહ્યા છો ઘણા બધા આગેવાનો આ ટ્રેનને આવકારવા માટે અને લીલી ઝંડી આપીને અમે અહીંથી Navsari માટે એક ગૌરવભરી ક્ષણ છે એનો આનંદ માણશું. અને ફરીવાર આ રેલવેમાં જે નવસારીથી દાહોદ સુધીના જે રેલવેના યાત્રાળુઓ છે એને ખૂબ સારી સગવડ મળવાની છે, સમય પણ ખૂબ અનુકૂળ છે, એના માટે અમને વિશેષ કરીને આનંદ છે.
આજરોજ ગુજરાત અને ભારતના પનોતા પુત્ર એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના આંગણે પધાર્યા છે.
આજે ગુજરાતને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ આપવા જઈ રહ્યા છે. આજે દાહોદથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વલસાડ દાહોદ ટ્રેનનો પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શુભારંભ કરાવવા જઈ રહ્યા છે. આ ટ્રેનથી વલસાડ અને દાહોદની વચ્ચેના શહેરોમાં આ સુવિધાથી હજારો રેલવેના મુસાફરોને અને જનતાને એનો લાભ મળશે. Navsari ખાતે પણ આ ટ્રેન આવવા જઈ રહી છે અને એને આ ટ્રેનને આવકારવા માટે, આ નવી જન સુખાકારી માટે આજે જે ટ્રેન Navsari આવી રહી છે એને માટે Navsari ખાતે પણ Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજેન્દ્રભાઈ દેરાસરિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, મહાજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નવસારીના અગ્રણી કાર્યકરો અહીં ઉપસ્થિત છે. આ ટ્રેનથી નવસારીના રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોની જન સુખાકારીમાં વધારો થશે જ એવી મને સંપૂર્ણ આશા છે. એ દિશામાં પ્રદેશ પ્રમુખ, ભારત સરકારના જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલજી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને એને માટે નવસારીના પ્રશ્નો કોઈ પણ હોય, રેલવે હોય કે બીજા હોય, એને હલ કરવા માટે પાટીલ સાહેબ હંમેશા પ્રયત્નશીલ છે અને રહેશે.
આ ટ્રેન ખાસ કરીને Navsari જિલ્લામાં વસવાટ કરતા અને મૂળ પંચમહાલ જિલ્લાની મુલાકાતે જનાર મુસાફરો માટે લાભદાયી સાબિત થશે. ઉલ્લેખનીય છે કે કોરોના મહામારી પહેલા વલસાડ દાહોદ ઇન્ટરસિટી દોડતી હતી, પરંતુ ત્યાર પછી રેલવે વિભાગે તેને શોર્ટ ટર્મિનેટ કરીને માત્ર વડોદરા સુધી જ મર્યાદિત રાખી હતી. જ્યારે હવે નવી શરૂ થયેલી ટ્રેન રોજ સવારે 5:45 વાગે Navsari રેલવે સ્ટેશન પર પહોંચશે અને નવસારીથી સુરત અપડાઉન કરનારા વર્ગ માટે પણ આ ટ્રેન લાભદાયી સાબિત થશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને દૈનિક કર્મચારીઓ માટે આ ટ્રેન આશીર્વાદરૂપ સાબિત થશે.
અમે નવસારીથી સુરત અપડાઉન 10-12 વર્ષથી અપડાઉન કરતા છીએ. બપોરે ટાઈમે જે ટ્રેન ચાલુ હતી, કોરોના સમય પછી બંધ કરવામાં આવી છે, તો અમને ટ્રાવેલિંગમાં બહુ તકલીફ થઈ રહી છે. ટ્રાવેલિંગમાં ખર્ચો બી એટલો થાય છે, પ્લસ અમે બાઇક લઈને જાય તો એક્સિડન્ટ ઘણા થાય છે, તેનાથી તકલીફ બી છે. તો બપોરના ટાઈમે કોઈ ટ્રેન ચાલુ રજૂઆત કરે તો બહુ સારી વાત છે. સવારે 10 વાગે જે ટ્રેન જાય છે ઇન્ટરસિટી, ત્યાર પછી 2 વાગ્યા સુધી કોઈ ટ્રેન નથી. તો અમને બપોરના ટાઈમે કોઈ ટ્રેન ચાલુ કરે તો બહુ સારી વાત છે. બપોરે વિરાટ ચાલતી હતી, સૌરાષ્ટ્ર ચાલતી હતી, ફિરોજપુર જનતા ચાલતી, તેમાંથી ત્રણમાંથી કોઈ પણ એક પણ ટ્રેન ચાલુ નથી.
સુરતના ડાયમંડમાં ટ્રાવેલિંગમાં ઘણો સમય થાય છે, પ્લસ તમે ટાઈમે પહોંચી પણ નથી રહેતા અને ટ્રાવેલિંગમાં એટલો ખર્ચો થાય છે કે બચતમાં કંઈ રહેતું જ નથી. માંગ છે કે બપોરની વિરાર ચાલુ કરો કે કોઈ બી એક ટ્રેન ચાલુ કરો. બપોરે વિરાર મેમુ ચાલતી હતી ત્યારે બહુ સારું હતું.
આજરોજ Navsari રેલવે સ્ટેશન ખાતે 19011 ટ્રેન નંબર અને 19012 આજે વલસાડથી દાહોદ ખાતે ટ્રેનનું લોકાર્પણ વલસાડથી માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજરોજ Navsari રેલવે સ્ટેશન ખાતે પણ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને જિલ્લાના પ્રમુખ શ્રી ભુરાભાઈ શાહના વરદ હસ્તે Navsari થી પણ આ ટ્રેનનું લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વર્ષો જૂની જનતાની માગણી હતી કે પંચમહાલ જિલ્લામાં અહીંયા પર સાઉથ ગુજરાતમાં ઘણા બધો મોટો લેબર વર્ક આવે છે, ઇવન ઘણા બધા પાસ હોલ્ડરોને જનતા માટે ટ્રેનની માગણી હતી. જે અંતર્ગત આજે રેલવે પ્રશાસન દ્વારા વલસાડ દાહોદ ટ્રેનને પણ આજે પ્રસ્થાન કરાવ્યું છે. તે માટે હું રેલવે પ્રશાસનનો પર આભાર વ્યક્ત કરું છું અને માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, અમારા વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી અને જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરું છું કે લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું આજ રોજ લોકાર્પણ એમના કરવામાં આવ્યું છે.
Bureau report, NTC News, Navsari.